નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણી સમગ્ર શહેરમાં ફરી વળ્યા હતા, અનેકો વિસ્તારોમાં જે ગટરો જે છે તે ગટરો ઉભરાવાની પણ સમસ્યા ઊભી થઈ હતી. પરંતુ Vadodara શહેરના વોર્ડ નંબર 11 વિસ્તારમાં આવતા મહાબલીપુરમ જે સોસાયટી જે છે તે સોસાયટીના રહીશો વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. છેલ્લા ઘણા સમયથી જે તેઓ જે છે તેઓને ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા હોય એટલે વારંવાર તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા આજરોજ તેઓ વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. એક બાજુ જ્યારે પાણી ઓસરતા હોય ત્યારે રોગચાળો ફાટવાની ભીતિ હોતી હોય છે ગંદકીના કારણે, અને એક બાજુ ગંદકીની વાતો થતી હોય ત્યારે અહીંયા ડ્રેનેજના પાણી એટલી હદે ઉભરાયા છે કે ત્યાં 2-3 દિવસથી ભારે વરસાદ નથી વરસ્યો, તેમ છતાં પણ એ વિસ્તારમાં એ પ્રકારના પાણી ભરાયા છે કે લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અંદર મંદિર પણ આવેલ છે, મસ્જિદ પણ આવેલ છે, ધાર્મિક સ્થળો આવેલ છે, નાના નાના બાળકો રહે છે અને ત્યાં બાલવાડી પણ આવેલી છે અને ત્યાં નાના નાના જે બાળકો જે છે તે બાળકોને ગંદા પાણીમાંથી જવું પડતું હોય છે. આપણે જે છે તેના સ્થાનિક છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે કયા વિસ્તારમાંથી આવો છો અને શું રજૂઆત છે?
તાંદલિયા મહાબલીપુરમમાંથી ગેટ નંબર 2, ગેટ નંબર 2 માંથી અમારા 2 નંબરનો બ્લોકનું એટલું ખરાબ પાણી નીકળે છે કે આખી સોસાયટી ત્રાસી ગઈ છે. આજે અમે કેટલા દિવસથી કમ્પ્લેન આપે, અમારી કમ્પ્લેનોને આ લોકો એકદમ નાકારા રીતે જ બોલે છે કે તમારી ગટરો બેસી ગયા, કરવું નથી. આવે છે સર્વે, સળીઓ મારે છે, ભરાઈ ગઈ છે, બેસી ગઈ છે, પણ કામ કરવું ને. વીએમસી વાળા આયા, પ્રાઇવેટ બોલાયા કે પૈસા આપીશું, તો આયા ને જતા રહ્યા કે તમારું નહીં થાય, ગાડી લાઈન ઉઠી જશે, આ છે. કરવા માટે કોઈ તૈયાર નથી. પ્રાઇવેટ
નથી, પ્રાઇવેટ સ્વીપર પણ અમે શોધીએ છીએ, એ પણ નથી મળતા.
પીવાના પાણીમાં બી ટોયલેટ આવે છે, પીવાના પાણીમાં ટોયલેટ, હા, પીવાના પાણીમાં ટોયલેટ છે.
એમાં પડે છે.
12 કેસ છે કમળાના. અમારા 2 નંબરના બ્લોકમાં 12 છોકરા છે કમળામાં. બધા હમણાં આદિ છે, શિશુમાં છે, કારેલીબાગ છે, કેટલા છોકરાઓ છે બધા. હું પોતે જાતે બી કાલે બોટલ ચડાવીને આવી છું. તો આવી રીતે અમે લોકો પૈસા વેરા ભરીને બી આ તકલીફ ઉઠાવવાની, એટલે અમને આ બધું જોઈએ ના આવી સરકાર ને અમને સારું કામ હશે તો વોટિંગ થશે, નહીં તો હવે અમે બહિષ્કાર કરીશું.
શું કેવી કેવી સમસ્યા ત્યાં
મહાબલી ગેટના અંદર બી નહીં આવવા દઈએ.
અત્યારે બધા જે પણ આવે છે અહીંયા તો એવું જ કહે છે કે તમારી ગટરો બેસી ગઈ છે, પણ તમે સળિયા મારો અને કામ તો કરો, પછી ના જાય.
કામ તો કરવું જ નથી.
અને કે મશીન આપણે નાખીશું તો તમારી પાઇપો ફાટી જશે, એવું કે છે.
જૂની લાઈન છે પણ એ લોકોને કરવું જ નથી. કેમેરા મારીને મોકલી દે છે.
મોટરથી ખેંચીશું પાણી તો કે તમારી પાઇપો ફાટી જશે, એટલે એ લોકો જતા રહે છે, ફોટા પાડે છે અને જતા રહે છે.
તો કે સળિયા બતાવે છે.
શું એ લોકો એવું કહેતા હશે કે તમારી ગટરો બેસી ગઈ, સાફ કરો ભાગ.
ઉપરથી ખાલી સળિયા મારે, ખાલી સળિયા મારે છે. સર્વન્ટ શું કહે છે? સર જો તો આ જો બેસી ગઈ છે, બસ ખાલી ખોલો. અમે લોકો પૈસા બી આપીએ છીએ કોર્પોરેશન, તો બી અમે ખુશીથી કે ચા પાણીના પૈસા ખુશ થઈને જાય. આ તો સળિયો મારે, ઢાંકણા બી બરાબર બની ગયા, નાસી જાય છે. તમારી કમ્પ્લેન છે, તમારી ગટર બેસી ગઈ. કોઈ અહીંયા કહી દીધું છે એટલે આ લોકો દરકારતા જ નથી. બેસી ગઈ છે, બેસી ગઈ. તમે જોવો તો ખરી, અમે નવના ભૂંગળા નાખ્યા છે.
શું ચાચા, શું છે રજૂઆત તમારી?
તાંદલજા તાંદલજા મહાનગર તાંદલજા મહાબલી પૂનમની આ લેડીઝોનો મોરચો લઈને Vadodara મહાનગરપાલિકા વોર્ડ નંબર 11માં હું આવ્યો છું.
ચાચા કોઈ
આ લોકોને આજે 3 મહિના 4 મહિનાથી પાણી ડ્રેનેજની સમસ્યા છે. વારંવાર વોર્ડ ઓફિસમાં કમ્પ્લેન કરતાં કોઈ ધ્યાન આપતું નથી. Vadodara માં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા કે સફાઈનું ઝુંબેશ હાથ રાખો, લેકિન આ સફાઈમાં કોર્પોરેશનના અધિકારીઓ બેઠા બેઠા કોઈ ધ્યાન આપતું નથી અને સોસાયટીની અંદર રોગચાળો ફાટી નીકળેલો છે. કોઈને ડેન્ગ્યુ થયું છે, કોઈને મેલેરિયા, બધા હોસ્પિટલમાં છે અને વારંવાર રજૂઆત કરતા અહીંના અધિકારીઓ કોઈ ધ્યાન આપતું નથી. અને મેં Vadodara શહેર લઘુમતી મોરચા જહીરભાઈ કુરેશીને બી રજૂઆત કરી છે, તેમને વોર્ડ ઓફિસર સાહેબને અને ચૈતન્યભાઈ ધારાસભ્યને બી મેં વાત કરેલી છે. તે છતાં એના અધિકારીઓ ઊંઘતા મને પકડાયા છે અને આ લેડીઝો એટલી કંટાળી ગઈ છે કે સવાર પડે કે ડ્રેનેજનું પાણી, સંડાસ બધું અને પાણી બી ગંદુ આવે છે અને પાણીના નમૂના બોટલ હું લઈને આવ્યો છું.
અહીંના જે સ્થાનિકો છે વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા દરરોજ વોર્ડ નંબર 11ની કચેરી ખાતે તંત્ર તો તેઓને કામ સોંપી દેતું હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટર યોગ્ય રીતે કામગીરી નથી કરતા તેમ કદાચ માની શકાય. અહીંયા જે ડ્રેનેજ લાઇનની જે સમસ્યા હોય અને જ્યારે રજૂઆત કરતા હોય ત્યારે એમ કહેવામાં આવે છે કે તમારી ડ્રેનેજ લાઇન બેસી ગઈ છે, કામ કરવા ભાગો એવું કહેતા હોય છે. કામ ચોરો શરમ કરો શરમ કરોના જે નારા જે છે તેઓ દ્વારા લગાવીને અહીંયા તેઓ વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
Highway engineer, highway engineer, highway engineer, highway engineer, highway engineer, highway engineer.
પંખા ચાલુ પણ અહીંયા કોઈ બેસેલું નજરે નથી પડી રહ્યું, બે ખુરશીઓને બાદ કરતા. આ દર વર્ષે વોર્ડ નંબર 11ની કચેરી ખાતે જ્યારે આવતા હોય ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે. આપ જોઈ શકો છો કે 1, 2, 3 ને 4, 4 જે પંખા, 6, 7 પંખા જે છે તે વગર કામના ચાલુ નજરે પડી રહ્યા છે. પ્રજાના પૈસે એમને થોડી લાઇટ બિલ ભરવાનું છે, એટલે ગમે ત્યારે અમે વોર્ડ નંબર 11માં આવતા હોઈએ ને ત્યારે અહીંયા ખુરશી પર કોઈ બેસેલું નથી હોતું. ખાલી આ એક કે બે ખુરશીઓ પર બેસેલા હોય છે જે વોર્ડ નંબર 11 ખાતે કર્મચારીઓ. પરંતુ આ જે લોકોના પૈસે જે લાઇટ બિલો ભરાતા હોય છે ત્યારે આ જે પંખાઓ જે છે તે પંખા અહીંયા કોઈ જ નથી બેસતા. આપ જોઈ શકો છો ખુરશીઓ ખાલી છે, તેમ છતાં પણ અહીંના જે પંખાઓ જે છે જે પંખા ચાલુ નજરે પડી રહ્યા છે. આ એક કે બધા પંખા ચાલુ છે અને ફક્ત
રવિ બાબરીને
11 કે 12 પંખાની વચ્ચે ફક્ત 4 લોકો અહીંયા આ જે રૂમ છે તેમાં નજરે પડી રહ્યા છે.
અમારો ફોન નથી લેતા એ લોકો.
આપણે જે સ્થાનિક હજુ એક છે એ સ્થાનિક સાથે શું
મહાબલીપુરમ 2માં, મહાબલીપુરમ 2 તાંદલજામાં તાત્કાલિક ધોરણે રોડ રસ્તાને ડ્રેનેજનું કામ તાત્કાલિક થવું જોઈએ. અમે વેરા ભરીએ છીએ,
આ લોકો મફતના પગાર લે છે ને એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે.
અમે પણ વેરા ભરીએ છીએ, મફતમાં નથી માગતા.
અને આ એમની ઓફિસની અંદર આ પંખા લાઈટો બી ચાલુ છે અને એ લોકો હાજર નથી.
રોડના ઠેકાણા નથી, એક પણ આજ સુધી એક રોડ બનાવ્યો નથી કોર્પોરેશને.
આ લોકો હરામનો પગાર લે છે.
ડ્રેનેજનું પાણીની અંદર ગટરનું પાણી આવે છે, આખી સોસાયટીના માણસો બીમાર છે, દવાખાનામાં દાખલ કરેલા છે અને આ સત્તાધારી અધિકારીઓ ઓફિસમાં પણ મળતા નથી.
એટલે આવા હરામના પગાર લેનાર સામે કમિશનરશ્રીને કહેવા માંગીશ કે આની સામે પગલાં લો. આ લોકોને 15-15 દિવસથી હું ફોલો અપ લઉં છું.
જોઈ લો, બધી ખુરશીઓ ખાલી છે, પંખા બધા ચાલુ છે, પ્રજાના પૈસે લહેર કરે છે અને પબ્લિકનું કોઈ પણ જાતનું કામ કરતા નથી.
એક મહિનાથી સોસાયટીના લોકો ફોલો અપ લે છે, પણ આ લોકો કામ નથી કરતા. અને કામ નથી કરતા અને અહીંયા સાઈડ ઓફિસે બી નહીં, સાઈડ પર બી નહીં, સ્થળ પર કોઈ
આ લોકો સરકાર જાગે છે કે ઊંઘે છે?
કોઈ અહીંયા કોઈ સંબંધિત અધિકારી કોઈ જોવાતું નથી.
જગ્યાએ કામ બી ના થાય તો જાય છે કે આ લોકો હિસાબ લો.
તમે રજૂઆત કરવા માટે આવે છો, શું કહેશો?
એમને તો છે ને જીપીએસ સિસ્ટમ, જેમ પેલી ગાડીમાં જીપીએસ સિસ્ટમ લગાવે ને, એમ રીતે એમની જીપીએસ સિસ્ટમ લગાવવી પડશે, ત્યારે આ લોકો માનશે.
આપણે અત્યારે એવું છે, અમે ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ તો આ લોકો ફોન પર તો રિસીવ કરતા નથી. ફોન ઓનલાઈન કમ્પ્લેનની કોઈ આ લોકો દરકાર રાખતા નથી.
અને એમની હાજરી કરવાની અહીંયા થાય છે, એનું પંચિંગ થવું જોઈએ.
હવે અહીંયા આગળ પોતે અમે જાતે આવ્યા છે તો અધિકારીઓ મોજૂદ નથી અહીંયા આગળ.
કરીને એનું
એમની જે જોબ છે, એમની ડ્યુટી છે, અત્યારે કોઈ આવે એના માટે એની સમસ્યાનો હલ કોણ કરે, એ કોને પૂછે?
કોની પાસેથી આ હિસાબ પૈસાનું મફતનો પગાર લે છે,
તો આ લોકોની એટલી બધી દાદાગીરી છે જેની કોઈ હદ નહીં.
એકલા ખાલી એમના પોતાના ધંધાઓ કરવા બેઠા.
બરાબર? આ પૈસા જે સરકાર એમને પગાર આપે છે ને, તો અમારા જે અમે વેરો ભરીએ છીએ ને કોર્પોરેશનમાં, એનો પગાર એને મળે છે. એ અમે એમને પાલીએ છીએ, એ અમને નથી પાડતા.
આ એ જ કહેવા કે લાઈટ પંખા ચાલુ, લાઈટ એક એક આ રૂમની અંદર 1 2 3 ને 4, 4 ને 4 8, 8 1 9, 10, 11, 12 પંખા, 13, 2, 14, 14 પંખા અને બે માણસની વચ્ચે 14 પંખા ચાલુ છે.
એટલે એ વસ્તુ તમે એ જોબ કરે છે, એ અમે જે પૈસા ભરીએ છીએ ને ટેક્સ ને વેરો, એના પૈસા એમને પગાર મળે છે. હવે આવા બિલકુલ દાદાગીરી એ લોકો પોતાની જાતને ચલાવે છે અને અધિકારીઓ સાંભળતા જ નથી. એટલે આ બિલકુલ ગટરના પાણી અમારે પીવાના એટલું બ્લેક પાણી આવે છે ને, તમે આમ જોઈને તમે તમારા, હા, એટલું ખરાબ પાણી આવે છે અને ગટરો ઉભરાય છે અમારા ત્યાં.
લાઈટોની ગણતરી કરીએ તો કમસે કમ 40 લાઈટો ચાલુ. કોણ જવાબદાર છે? આપના પૈસા થોડી તો સરકાર પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે અને એના માટે જવાબદાર કોણ?
અત્યારે કેટલા ટાઈમ, 3 મહિનાથી આ બધું ચાલે છે. આ લોકોને બધી કમ્પ્લેનો કરી ચૂક્યા છે, અમે નથી સાંભળતા, એટલે અત્યારે આ લઈને આવવું પડ્યું અમારે.
એમની ઓફિસો
બાકી અમને આવું કરવાનો કોઈ શોખ નથી.
સમાધાન ના થાય.
જો તમે વ્યવસ્થિત કામ કરતા હોય, 6 નંબરમાં અમને અમારો
તમે ઓફિસ મળશો ક્યાં ભાઈ? તમને શોધવાના ક્યાં ભાઈ?
વોર્ડ નંબર 6માં અમે હતા જ્યારે, ત્યારે એ લોકો બધું અમારું કામ કરતા હતા.
કેમ નથી ઉચકવાના કોઈએ?
6 નંબરના વોર્ડમાં બધું અમારું કામ થતું હતું. આ લોકો બિલકુલ લાપરવાહ થઈ ગયા છે. એટલે હું વિનંતી કરું છું અધિકારીઓને કે તમે અમારો સમસ્યાનો હલ લાવો, નહીં તો આ બોર્ડ એનો પ્રતિઘાત બહુ મોટો પડશે. કારણ કે કોઈ છોકરાઓ કે કોઈ બીમાર પડીને કોઈ પહોંચી ગયું ઉપર તો એની જવાબદારી તમારા લોકોની રહેશે.
જી, તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, પરંતુ સંબંધિત જે વિભાગના જે અધિકારી હોય ત્યાં નજરે નથી પડી રહ્યા. આપણી સાથે અશફાક મલેક છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અશફાકભાઈ, અહીંયા જ્યારે રજૂઆત કરવા હોય ત્યારે કોઈ જોવાતું નથી, પંખા આ પ્રકારે ચાલુ અવસ્થામાં નજરે પડતા હોય છે અને એવા લોકો અહીંયા બેસેલા હોય છે કે જે લોકોને એ વિશેનું જ્ઞાન જ કદાચ નથી હોતું ને એ રિલેટેડ એમનું કામ પણ નથી હોતું. શું કહેશો આપ?
બિલકુલ, આ જીવતો જાગતો ઉદાહરણ તમે લાઈવના માધ્યમથી આખા Vadodara શહેરે જોયું કે અહીંયા હરામનું પગાર લેનારાઓની સંખ્યા કેટલી છે. 14 પંખા ચાલુ છે, 22 થી 25 લાઇટો ચાલુ છે, પણ ફક્ત 2 માણસો છે આખી ઓફિસનો. હવે એ લોકો એક વખત એવું માનીએ કે એ લોકો સાઈડ ઉપર ગયા છે, તો સાઈડ ઉપર ગયા હોય તો સાઈટ ઉપર ગયા હોય તો લોકોના પ્રશ્નો સમાધાન થાય. લોકોના પ્રશ્નો સમાધાન નથી થતા, લોકોના ફોન ઉચકવાના નહીં, લોકોની વાત સાંભળવાની નહીં, કમ્પ્લેનો સાંભળવાની નહીં ને રોજ થૂકપટ્ટીની રોજ બાના સવારે ઉઠે. આ લોકોને છેલ્લા મારા કોલ રેકોર્ડ લાવું તો છેલ્લા 20 દિવસ તો એકે દિવસ ખાલી નથી ગયો કે આ લોકો જોડે વાત નથી થતી મારી. અને એના પછી બી આ જ વસ્તુ હોય, આજે મોકલું છું, કાલે મોકલું છું, મારી પાસે સામાન નથી. આ હરામના પૈસા વપરાય છે સરકારના અને પ્રજાના ટેક્સના, અને તમારો આ સામાન નથી તો આ બધો પૈસાનો ખર્ચો ક્યાંથી આવે છે? એટલે મારી તો એક જ રજૂઆત છે કે કોઈ જે કમ્પ્લેન 3 દિવસમાં સોલ્વ ના થઈ હોય એવી તમામ કમ્પ્લેનોને રિવ્યૂ કરવામાં આવે અને કમિશનર જે અધિકારી કામ ના કરતા હોય એમના વિરુદ્ધ પગલાં લે. કારણ કે આ લોકોને તો આ તો મિનિસ્ટરોની ફોજ છે, ઘરના સરકારના જમાઈઓની ફોજ છે કે જેમને કામ કરવું જ નથી, એમને ફોન ઉચકવાના જ નહીં. અત્યારે બી ફોન કર્યા, ફોન ઉચકતા નથી. એટલે એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. અને વહેલામાં વહેલી તકે અમારા ત્યાં જે ગટરના પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યા છે, આખો કોમન પ્લોટ ગટરના પાણીથી ઉભરાઈ રહ્યો છે. એ જ્યાં સુધી જો એ પાણી સોલ્વ નહીં કરે તો કાલે કમિશનરશ્રીની કચેરીમાં જઈને હલ્લાબોલ કરીશું અમે.
પણ જ્યારે પાછળનો જે ભાગ છે, બિલ્ડિંગનો ભાગ, આ ગટર ઉભરાવાની સમસ્યા કોઈ નવી નથી. વારંવાર સ્થાનિકો રજૂઆત કરે છે, આપ પણ રજૂઆત કરો છો. સળિયા મારવાવાળાઓને ખબર છે ત્યાં સળિયાથી કશું કામ થવાનું નથી, મશીનની જરૂર છે, તેમ છતાં પણ તેઓ મશીન નથી મોકલતા. અને જો સળિયાવાળા જે લોકો સળિયા મારવા આવે છે એ કદાચ એ લોકોની પણ ભૂલ ન હોઈ શકે, કારણ કે આ લોકોના ધારાધોરણો જે મુજબના છે કે કદાચ પ્રાઇવેટની અંદર એવું કહે છે કે પ્રાઇવેટની અંદર અમે સળિયો ના મારી શકીએ, આપને આ પ્રાઇવેટ ગટર લાઇન છે એટલા માટે સળિયો ના મારી શકીએ. મુખ્ય લાઇનમાં પ્રોબ્લેમ હોય તો માણસ સળિયાથી કઈ રીતે કામ કરી શકે? આપ શું કહેશો આ લોકોની કામગીરીને લઈને?
જો આપે એક પ્રશ્ન મને પૂછ્યો કે પ્રાઇવેટ લાઈન કોર્પોરેશનમાં જ્યારે ટેક્સ ભરીએ અને આપણે વિકાસ ચાર્જ લેવામાં આવે ને શરૂઆતમાં ગટરો નાખવાનો, ત્યારે જે લાઈનો નાખીએ ને એ લાઈનો કોર્પોરેશનના નીતિ નિયમોને આધીન નાખે, એટલે એ લાઈનો હવે પ્રાઇવેટ રહી નથી.
એક પ્રાઇવેટ ક્યારે કહેવાય? હું મારા ઘરની જ લાઈનોને મારા ઘરથી જ એક વિશ્વામિત્રી સુધીની ગટરની લાઈન જતી હોય તો એ પ્રાઇવેટ કહેવાય. જ્યારે એ લાઈનની અંદર સામૂહિક હિત સમાઈ જતો હોય, 65 લોકોના લાઈનો કનેક્શન થઈ ગયા હોય, પછી એ પ્રાઇવેટ કયા આધારે? એ તો પ્રજાની લાઈન છે અને એ લાઈનો ખોલવાની, રિપેર કરવાની, એ લાઈનોને મેન્ટેન કરવાની, એ લાઈનોને સુધારવાની જવાબદારી તો તમારી છે. પછી તમે કઈ રીતે કહો? અને તેમ છતાં ત્રીજી વાત ઉપર આવું છું, એવું કહેતા હોય કે પ્રાઇવેટ લાઈન છે, હું એમને ઠરાવ બુકો અને જે બજેટની ચોપડીઓ છે વર્ષે વર્ષે એમાં બતાવી દઉં, એમને કાયદો બતાવી દઉં, જીડીસીઆરના નિયમો બતાવી દઉં, બીપીએમસી એક્ટના નિયમો બતાવી દઉં, અને એના પછી જો એમને ના કરવું હોય તો મને બતાવે, હું એની અંદર બતાવું કે ભાઈ એ પ્રમાણે બી એ લાઈનોની લાગત 0 લખેલી છે. પ્રાઇવેટ કોઈ પ્રાઇવેટ લાઈન હોતી નથી. એક વખત તમે પરમિશન આપી, વિકાસ ચાર્જ લીધો ને વેરા લવ છો, એટલે એ તમારી જ જવાબદારી છે. એટલે એ લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી દો, કામ ચોરી કરવાનું બંધ કરી દો, અને એ લોકોના પ્રાઇવેટમાં ધંધા ચાલે છે. આ અસલમાં શું છે? ધંધો છે. અમારા એક બેને કીધું ને કે આવીને પ્રાઇવેટ પ્રાઇવેટ કરીને બે માણસોને મોકલે ને બે માણસો પાસે રોકડીને એમાં એમનો હિસાબ થાય છે. એમની રોકડીનો ધંધો કરવા માટે આવી બધી લોકોને મિસગાઈડ કરી રહ્યા છે અને એમના વિરુદ્ધ હું કમિશનરને રજૂઆત કરવાનો છું હવે, કારણ કે એ લોકોની પાસેથી આવી રીતે પૈસા પડાવવાની મહેનત કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે. નોકરી તો પગાર મફતનો હરામનો લેવાનો અને પાછો ધંધો કરવાનો, આ લોકોની પ્રેક્ટિસ છે. આ
જી, હું આ જે રીતે અશફાકભાઈએ જે લાસ્ટ જે વાત કરી તે વાતથી તો હું પણ સહેમત છું, કારણ કે મારી સાથે એ બનાવ એ પ્રકારનો બન્યો હતો કે મારા ઘરે જ્યારે ગટર લાઈન ઉભરાઈ હતી ત્યારે વોર્ડ ઓફિસમાંથી આ જે સળિયા મારવાવાળા આવ્યા હતા, તેઓ એમ કહી રહ્યા હતા કે આ અમારા હાથમાં કામ નથી, સળિયાથી અમે લોકો કામગીરી કરી શકે તેવી પોઝિશન નથી. પછી એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે આપણે પ્રાઇવેટમાં કરી આપીશું, જે 1500 2000 જે બી ફિગર છે, ચાર્જ છે, એ લઈને અમે કરી આપીશું. આપણે જી, તમારો શું ચાર્જ છે આ બેન?
હા, એપ્રેન્ટિસ છું.
અહીંયા શું ચાર્જ છે? એપ્રેન્ટિસ? હા જી, આ બેન તો એપ્રેન્ટિસ છે, એટલે હમણાં એ ટ્રેનિંગમાં છે. એટલે હવે જે આપણે અન્ય જે સ્થાનિક છે તેઓ સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયત્ન છે તે પ્રયત્ન કરીશું. શું કહેશો ચાચા, કેટલા?
હવે આપણે 3 તારીખે અહીંયા અરજી આપી છે કાર્યપાલક ઇજનેરને, અને અરજીમાં મેં લખ્યું છે કે ભાઈ, અમારે 15 દિવસથી અમારે ત્યાં ગંદુ પાણી ભરાઈ ગયું છે. ઉપરાંત અમારા બાળકો બીમાર થઈ ગયા છે, અત્યારે સારવાર હેઠળ જ છે અને એ સારવાર હેઠળ અત્યાર સુધી અમારા બાળકો બીમાર જ છે. ઉપરાંત જે પાણીની પાઇપો છે એના માટે માણસો આવેલા ને જે પ્રાઇવેટ સ્લીપરો આવે છે એ બરાબર નથી કરતા અને એ
પેલા એના રૂમ
એના એ પ્રાઇવેટ સ્લીપરો જેવું તેવું કરીને ટેમ્પરરી બેઝ પર જતા રહે છે. એમનો હેતુ એ હોય છે કે ફરી ભરાઈને ફરી આવીએ પાછા, ને આ રીતે અમારી પેલી અમુક ઇન્કમ ચાલુ જ રહે. ને આ માટે હવે એમને મેં કીધું કે તમારું મશીન મોકલો, લખીને અરજી આપી મેં 3 તારીખે, પણ આજ સુધી 5 તારીખે સુધી એ લોકો આવ્યા નથી. હવે એમને કાર્યપાલક ઇજનેરને મેં એવું કીધું કે તમારા જે એન્જિનિયર છે એમને રૂબરૂ મોકલો, અમને માર્ગદર્શન આપો કે અમારે શું કરવું ને આના માટે તમે તાત્કાલિક પગલાં નહીં તો હું કમિશનરની પાસે જઈશ ને કમિશનર નહીં માને તો હું મેયરને લખીશ, મેયર નહીં માને Media જઈશ, Media નહીં માને તો હું ગમે તે કોર્ટમાં બોલાવીશ કાર્યપાલક ઇજનેરને. આ રીતે બરાબર.
હજી સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તેઓની સમસ્યાનું સમાધાન નથી આવ્યું. હાલ જે આ ચોપડો જે છે કમ્પ્લેન કહેવાય, કમ્પ્લેન બુક કહેવાય, પરંતુ આ કદાચ આની અંદર કમ્પ્લેનો લખવામાં આવતી હશે તે મુજબના કામ નહીં થતા હોય. હાજરી છે, સોરી, હાજરી બુક છે. અચ્છા, હાજરી બુક છે, આ કમ્પ્લેન બુક નથી.
આજે તારીખ 5, આજે તારીખ 5. આ હાજરી બુકમાં આ દ્રષ્ટિબેન બ્રહ્મભટ્ટ એન્ટ્રી જ નથી. એટલે સાંજે આવીને એન્ટ્રી પાડી દેવાની ને હરામનો પગાર લઈ લેવાનો. આ એન્ટ્રી જ નથી, જોઈ લો. હાજરી બુકમાં સવારે કામ શરૂ કર્યાની એન્ટ્રી અત્યારે બી નથી. અત્યારે કેટલા વાગ્યા ભાઈ? 4 વાગ્યા છે.
દ્રષ્ટિબેન કોણ છે?
દ્રષ્ટિબેન એ ડ્રેનેજ શાખાના એન્જિનિયર છે. આ મયુરભાઈ, અમૃતાબેન, આ દ્રષ્ટિબેન, એન્ટ્રી જ નથી. આ લોકોની એન્ટ્રી છે, જોઈ લો. આ મેઘાબેન આ એન્ટ્રી છે, આ એન્ટ્રી છે. આ લોકોની આજે ગેરહાજરી પૂરવામાં આવે. હું લખીશ આના ફોટો પાડ ભાઈ, આપણા મોબાઈલમાં ફોટો પાડો.
ખૂબ જ જે સ્થાનિકો છે તે રોષે ભરાયા છે. વોર્ડ નંબર 11ની આ કચેરી છે અને સાહેબ એટલા બિઝી છે કે એ લોકો ફોન ઉઠાવવાનો પણ તેઓ પાસે સમય નથી. અહીંયા આપ જોઈ શકો છો કે આ જે ક્લાર્કની આ ખુરશીઓ છે ત્યાં તેઓ ફક્ત દેખાઈ રહ્યા છે, પરંતુ સંબંધિત વિભાગના જે અધિકારીઓ જે છે, આ 4:15 વાગ્યાનો આ સમય છે અને અહીંયા 4:15 વાગ્યા છે. હવે અધિકારીઓ માની શકાય કે કદાચ તેઓ ફિલ્ડ વર્ક પર હોય, પણ તેઓની ફરજ બનતી હોય કે તેઓએ ફોન ઉઠાવવો પડે, પરંતુ તેઓ ફોન ઉઠાવીને યોગ્ય જવાબ પણ નથી આપતા. તેવો જે આક્ષેપ છે તેવો આક્ષેપ આજે સ્થાનિકો જે છે તે સ્થાનિકો કરી રહ્યા છે.
જ્યારે કોઈ એ કરો પ્રાઇવેટ લાઈન ભાઈ, કયા કારણસર તમે પ્રાઇવેટમાં નાખો છો?
તમારો નંબર છે આ તમને વર્ધી
તમારે
રોડ પર મોટા મોટા ખાડા પડ્યા છે.
હવે રોડ પર તો મોટા મોટા ખાડા છે, લોકોને અવર જવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
બીજી બાજુ ગંદુ પાણી આવે છે, સમયસર પાણી નથી આવતું, પૂરતા પ્રેશરમાં પાણી નથી આવતું, લોકોને મોટરના માધ્યમથી પાણી ખેંચવાની જરૂર પડે છે. ઘણી બધી સમસ્યાઓ છે, પરંતુ એક પણ સમસ્યા જે છે તે સમસ્યાનું સમાધાન નથી આવતું. એટલે આજે ફક્ત એક સમસ્યા લઈને, એટલે કે ડ્રેનેજ ઉભરાવાની જે સમસ્યા જે છે તે ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા લઈને આ સ્થાનિકો જે છે તે વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. આ ગટર ઉભરાવાની સમસ્યા, જે નાના બાળકો કદાચ એવું હોય કે 2006 2007માં જેમનો જન્મ થયો હોય ત્યાંથી તેઓ આ ગટર ગંગામાં જીવી રહ્યા હોય તેમ, કારણ કે એમને ખબર નહીં હોય કે આ ગટર કહેવાય ને આ ગટરનું પાણી કહેવાય, તેમ છતાં જે નાના બાળકો જે છે તે આ ગટરના પાણી પર રમવામાં મજબૂર થતા હોય છે. ત્યાં હમણાં જે સ્થિતિનું જે નિર્માણ થયું છે, વરસાદ જેટલો નથી પડ્યો એનાથી વધારે જે પાણી છે તે ગટરના પાણી ત્યાં ઉભરાયા છે, એટલે રોગચાળો ફાટી નીકળવાની પણ શક્યતાઓ છે. ક્યાં સમસ્યા હે? કુછ કોઈ યહાં પે હે, દિખ રહા હે આપકો?
क्या क्या दिख रहा है?
આપ ક્યા ક્યા પ્રોબ્લેમ લેકર આए હો?
क्या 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 सब सब प्रॉब्लम लिखा है हमने।
ક્યા પ્રોબ્લેમ?
पानी की लिखाई, पीने के पानी की लिखाई, गटर की लिखाई, सब लिखाई।
હા, શું શું કોઈ મળ્યું તમને?
क्या लिखा है?
આટલા બધા પંખા, લાઈટ ચાલુ, તમારા પૈસા?
અમને તો અમારા પૈસાથી જ છે. અમે અમારા છોકરાઓને અમે કુલરના પાણી મંગાવીને પીએ છીએ. અમારે એ અમારા પૈસાથી એ જ કરે ને અમે પૈસા ખર્ચીને અમારા છોકરાને બહારથી પાણી પીવડાવીએ. અમારે વેરા ભરવાની કોઈ મતલબ જ નથી ને. ટોયલેટ આવે છે, ટોયલેટ, એ જ પાણી જો આજે નહીં થાય ને તો કાલે પાણી લઈને આવીશું.
નવડાવીશું અહીંયા
કાલે ડોલો ભરીને પાણી અહીંયા જ આવશે.
અને એ નવડાવીશું તમને.
એ ટેન્કરના પૈસા અમે આપીશું, પણ અહીંયા નવડાવીશું. હાથમાંથી વાસ નથી નીકળતી, એટલું ગંદા છે પાણી.
એ પાણી અમે પીએ છીએ જે તમે નાહી લો.
તો
છે એ જ નથી ખબર.
જી, નાના નાના જે બાળ, શું શું
આખું બ્લોક માંદું છે.
કઈ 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 સોસાયટી છે તમારી?
મહાબલી 2 નંબર, બ્લોક નંબર 2.
મહાબલીમાં. ક્યારથી આ ગટરો ઉભરાય છે?
અમારા ઘેરના નીચે જ વળી 1.5 મહિના થાય, 1.5 મહિના થયો.
ત્યારથી 1.5 મહિનાથી આ જે ગટરો જે છે તે ગટરો ઉભરાય છે.
કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે જેની જવાબદારી છે એ ભાઈને ફોન લગાડ્યો છે. એ અમારા મિનિસ્ટર છે, આપણા બધાના આખા Vadodara ના જમાઈ છે, એટલે એ જમાઈને અમે યાદ કરીએ છીએ પણ ફોન ઉચકતા નથી. એ જમાઈનું આ જ કામ છે, આખો દિવસ જ આ કામ છે. હવે હું એમના સસરાને ફોન લગાડું છું, મહેતા સાહેબ, એમના ઉપર, બરાબર? આ મહેતા સાહેબ એમની ઉપર છે.
ક્યાં બેસે છે?
આ મહેતા સાહેબની અત્યારે ઓફિસ એ લોકોને કેબિન આપી છે. વોર્ડ નંબર 10ની કચેરીમાં અલગથી કેબિન મળેલી છે. એસીપી, આસિસ્ટન્ટ કમિશનર,
એટલે પશ્ચિમ ઝોનના છે અધિકારી.
પશ્ચિમ ઝોનના મુખ્ય અધિકારી, જેમની નીચે આ બધા વોર્ડ 10, 11, 12ના અધિકારીઓ આવે. આ મહેતા સાહેબને મેં ફોન લગાડ્યો છે.
કેટલા દિવસથી ફોન લગાવો છો તમે?
મહેતા સાહેબ તો રેગ્યુલર વાત બી કરે છે, આ અત્યારે વાત બી કરી.
ઉઠાયો ફોન એમ?
સાહેબ, આ વોર્ડ નંબર 11ની કચેરીમાં હું આવ્યો છું. તમારી સાથે પણ હાથ પગ જોડીને મેં વાત કરી હતી કે મારા પ્રશ્નોનું સમાધાન કરો.
ખોલો ખોલો મોબાઈલ.
પણ તમારા મિનિસ્ટરો અહીંયા છે નહીં.
એટલે એ લોકો અત્યારે બધા જ પેલા જગ્યાએ ભુવો ને બધામાં છે.
એ ભુવામાં હોય તો ફોન તો ઉચકી શકે, જવાબ તો આપી શકે.
એ લોકો બધા ફિલ્ડમાં છે.
માણસને કોઈ કમ્પ્લેન છે તો કમ્પ્લેન અંગે તો રજૂઆત સાંભળી શકે. તમે આટલા બધા કામોમાં એમના જેવા 25 જણને સંભાળતા હોય તો તમે રિસીવ કરી શકો, તો શું એમની જવાબદારી નથી ફોન ઉચકવાની?
હા હા, કરીને કોણ નથી ઉચકતું? હું કહું એને.
ઓનલાઈન આપણે મીડિયાની અંદર બી દેખાશે. તમે જે બી હોય એને કહેજો, રવિ ભાભરેને બંનેને ફોન લગાડે છે, એકે વ્યક્તિ ફોન ઉચકતા નથી. એમની ઓફિસમાં આવ્યા છે, આખી સોસાયટી આવી છે, આખી સોસાયટીના પાણી, આખી સોસાયટીમાં ગટરના પાણી છે. કોમન પ્લોટ આખો ઘૂંટણ ઘૂંટણ ગટરના પાણીથી ભરાયેલો છે. અને એ પછી રોજ મશીનની વાત થાય છે અને પ્રાઇવેટ મશીન પ્રાઇવેટ મશીન કહે છે, તો એને એ વસ્તુ એને સમજાવજો કે એને માટે કોઈ સ્પેશિયલ નિયમો બન્યા હોય, જે વ્યક્તિને પ્રાઇવેટ લાગે છે તો એ વ્યક્તિ અમોને એ નિયમો બતાવે તો અમે બી જાણીએ.
હું વાત કરું, ચાલો. ના ફોન ઉચકે એવું તો ના કરવું જોઈએ. મારે તો રાત્રે પણ 3 વાગે ફોન આવે તોય હું ઉપાડું છું. એટલે એવું તો ના જ કરવું જોઈએ કોઈની જોડે. હું એને વાત કરું.
સાહેબ, એમના વિરુદ્ધ એક્શન લેવાની છે. હવે મારી પાસે અત્યારે એમની હાજરી બુક અહીંયા આગળ જે હાજરી, સવારે કામ શરૂ કરો એટલે તમે હાજરી પત્રકમાં નામ તમારું નોંધો, તે પ્રમાણે નોંધણી કરેલી નથી. અહીંયા કાલના બી દિવસની નોંધણી નથી, મેં ફોટા પાડેલા છે. અને એમના વિરુદ્ધ કેમ ફરિયાદ, એમના સામે કેવા પગલાં લેશો એ અંગે હું તમને પણ એક આવેદનપત્ર આપું છું આ લોકોના વિરુદ્ધમાં.
સારું, આપો, હું એને વાત પણ કરું. ચાલો.
ઓકે.
હલો.
આ હતા ભાઈ મહેતા સાહેબ હતા, જે કાર્યપાલક ઇજનેર છે પશ્ચિમ ઝોનના, જેમના હાથ નીચે 10, 11, 12 3 વોર્ડની કચેરીઓ લાગુ પડે. અને એમના એ વ્યક્તિએ પોતે અમોને આ કીધું, તમે સાંભળ્યું હશે કે એમણે પોતે તરત ફોન ઉચક્યો છે, એ ફોન ઉચકે છે, એ કામ પણ સાંભળે પણ છે. તમે તમારા પ્રશ્નો હોય તો તમે માન લો કે કામમાં છો તો તમે એટલીસ્ટ કહી શકો કે ભાઈ હું થોડી વારમાં ફોન કરું છું, અથવા તમે મિસકોલ જુઓ તો પછી. આ તો કોઈ જવાબ આપવાની સિસ્ટમ જ નથી. અને કામ તો કરવા, અચ્છા જવાબ ના આપો, તમે કમ્પ્લેનો છે સોલ્વ કરી દો. અમારે કંઈ તમારી જોડે વાતો કરવાનો અમને કોઈ રસ જ નથી ભાઈ. તમારું મોડું જોવાનો અમને તો સમય નથી, અમારે મજબૂરીમાં તમારા કાળા મોડા જોવા અહીં આવવું પડે છે. એટલે મારી રિક્વેસ્ટ છે ને, હું કમિશનરશ્રીને આ જે હાજરી પત્રકની આધારની જે ફરિયાદ છે એ લઈને હું કમિશનરશ્રી પાસે પણ જવાનો છું.
જે હાજરી પત્રક જે છે, હાજરી પત્રક અને હવે જે લોક જે છે તે લોક આ ઓફિસને મારવામાં આવી રહ્યું છે, કારણ કે અધિકારી નથી તો પછી તેઓનું માનવું એવું છે કે અધિકારી ના હોય તો પછી ઓફિસ શા માટે ખુલ્લી રાખવાની?